Audio Jungle.
નમસ્કાર મિત્રો, વરઘોડાએ એક વધુ વિવાદ સર્જ્યો છે. એક તરફ આરોપીઓનો વરઘોડો કાઢવો કે નહીં તે મુદ્દો અદાલત સુધી પહોંચી ગયો છે, જ્યારે બીજી બાજુ અમરેલીની લેટર પેડ કાંડમાં પોલીસે પાટીદાર યુવતીનું સરઘસ કાઢતા ભારે ઉહાપોહ મચી જવા પામ્યો હતો. હજુ અમરેલીનો વિવાદ શમ્યો નથી ત્યાં વરઘોડાએ વધુ એક વિવાદ સર્જી દીધો છે. વિછિયા પોલીસની હદમાં ગત સપ્તાહે ઘનશ્યામ રાજપરાની હત્યા નિપજાવી દેવામાં આવી હતી, જે મામલો પોલીસે આઠ હત્યારા પૈકી છ ની ધરપકડ કરી લીધી હતી. જે બાદ કોળી સમાજના લોકોએ આરોપીઓનું આખા શહેરમાં સરઘસ કાઢવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી, પરંતુ પોલીસે તમામ આરોપીઓનું સરઘસ નહીં નીકળે પણ જરૂરિયાત મુજબના હત્યારાઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. જેનાથી કોળી સમાજનું ટોળું વિફર્યું હતું અને વિછિયા પોલીસ મથકને બાનમાં પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જે ઘટનામાં એક મહિલા પોલીસકર્મી સહિત આઠ પોલીસકર્મીઓ ઘવાયા હતા. ટોળાને કાબૂમાં લેવા પોલીસે ટીયર ગેસના શેલ છોડવા પડ્યા હતા. બાદમાં પોલીસે કુલ બ્યાસી શખ્સો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરી મુખ્ય બે સૂત્રધાર સહિત અઠ્ઠાવનની ધરપકડ કરી લીધી છે. તો હાલ અત્યારે આટલું જ. મળશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.